સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર મિત્રો સરકાર દ્વારા એક એપ્રિલ બે હજાર પચીસથી મિત્રો ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર ચાલુ થશે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો એક એપ્રિલ પછી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે. મિત્રો બાગાયત વિભાગની અંદર વહેલાથી પહેલાંના ધોરણે મિત્રો ઓનલાઈન અરજી કરવાની હોતી નથી. તેમ છતાં પણ જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો ઝડપથી આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી અને મિત્રો જે કાગળો છે તે જિલ્લાની બાગાયત કચેરી ખાતે જમા કરાવી દે. મિત્રો આ યોજનાને લઈને હજુ પણ ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે તે મિત્રો કમેન્ટમાં બતાવી લેવા હોય છે. તો આ વિડીયોની અંદર આપણે ખેડૂત મિત્રોના તમામ પ્રશ્નો સોલ્વ થઈ જાય તેવો મિત્રો પ્રયત્ન કરેલ છે. તો જો તમારે આ યોજનાનો મિત્રો લાભ લેવાનો હોય તો તમે મિત્રો આખો વિડીયો એક વખત સંપૂર્ણ રીતે જોઈ લેજો. આ યોજનાની અંદર ખેડૂત મિત્રોએ એ પાંચસો ને ચાલીસ ચોરસ ફૂટનું મિત્રો એક ગોડાઉન બનાવવાનું હોય છે. આ ઓછામાં ઓછું, વધારે તમારે જરૂરિયાત હોય તો તમે મિત્રો બનાવી શકો છો. હવે મિત્રો સહાયની વાત કરીએ તો આ યોજનાની અંદર મિત્રો સરકાર દ્વારા તમને બે લાખ સુધીની સહાય આપવામાં આવે છે. જેની અંદર મિત્રો સૌપ્રથમ તમને ગોડાઉન બનાવવા માટે એક લાખ પચાસ હજારની સહાય મળશે. એટલે કે ગોડાઉન બનાવવા માટે તમે મિત્રો જે ઈંટો, સિમેન્ટ, પતરા, લોખંડનો ઉપયોગ કરશો અને જે મિત્રો દરવાજા પાછળ ખર્ચ કરશો વગેરે ખર્ચ જે થશે તેના માટે મિત્રો સરકાર દ્વારા તમને એક લાખ પચાસ હજારની સહાય આપવામાં આવશે. જ્યારે મિત્રો બાકીનું એક તમારે સાધનની ખરીદી કરવા માટે મિત્રો તમને પચાસ હજારની સહાય મિત્રો અલગથી આપવામાં આવશે. જેની અંદર મિત્રો તમે જે સાધનની ખરીદી કરશો તેની ખરીદ કિંમતના પચાસ ટકા રકમ મિત્રો તમને સહાય પેટે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે ધારો કે મિત્રો તમે ત્રીસ હજારના સાધનની ખરીદી કરો છો, કુલ તમે જે મિત્રો સાધન ખરીદો છો તેની ખરીદ કિંમત ત્રીસ હજાર રૂપિયા છે, તો સરકાર તેના પચાસ ટકા એટલે કે તમને મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય સાધન ખરીદીની અંદર આપવામાં આવશે. તો આ એક લાખ પચાસ હજાર રૂપિયા તો દરેક ખેડૂત મિત્રોને મળશે જ. અને અહીંયા તમને મિત્રો સાધનની ખરીદ કિંમતના પચાસ ટકા એટલે કે ધારો કે તમે ત્રીસ હજારના ખરીદો તો પંદર હજાર રૂપિયા મિત્રો તમને બીજા મળશે. તો તમને કુલ સહાય મિત્રો એક લાખ અને પાંસઠ હજાર રૂપિયા મળશે. અહીંયા મિત્રો બે લાખ સુધીની સહાય મળે છે, પણ તે ક્યારે મળશે? જ્યારે તમે સાધનની ખરીદી એક લાખની કિંમતની સાધનની ખરીદી કરો તો મિત્રો તમને બે લાખ સુધીની સહાય મળી શકે.
બીજું મિત્રો કે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે હોય છે કે બાગાયત ખેતી કરેલી હોય તો જ આ યોજનાનો લાભ મળે, તો મિત્રો એવું નથી. જો તમે શાકભાજી પાકનું વાવેતર કરેલું હોય, ફળ પાકોનું વાવેતર કરેલું હોય, ફૂલ પાકોનું વાવેતર કરેલું હોય અથવા તો મિત્રો મસાલા પાકોનું વાવેતર કરેલું હોય તો પણ મિત્રો તમને આ યોજનાનો લાભ મળી શકે. મસાલા પાકોની અંદર મિત્રો મોટા ભાગે જીરું, વરિયાળી, સુવા, મેથી, અજમો, આજુ આદુ, હળદર વગેરે જેવા મિત્રો પાક આવતા હોય છે. તો આ પૈકી કોઈ પણ એક પાકનું મિત્રો ખેડૂત મિત્રો વાવેતર કરતા જ હોય છે, તો તમને પણ મિત્રો આ યોજનાનો લાભ મળી શકે. બીજું મિત્રો કે કોઈ પણ એક સાધનની ખરીદી કરવી ફરજિયાત છે. જો મિત્રો તમારે આ ગોડાઉન યોજનાનો લાભ લેવો હોય તો તમારે કોઈ પણ એક અથવા તો બે સાધનની ખરીદી કરવી ફરજિયાત છે. ગોડાઉન બનાવવાનો મિત્રો જે અંદાજિત ખર્ચ છે તે મિત્રો ત્રણ લાખ રૂપિયા જેવો થશે. આ મિત્રો એક અંદાજિત ખર્ચ છે. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય આ યોજનાની અંદર મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. બીજું મિત્રો કે ઓનલાઈન અરજી કર્યા બાદ મિત્રો તમારે કાગળો જિલ્લાની બાગાયત કચેરી ખાતે જમા કરાવવાના રહેશે. બાગાયત વિભાગમાં મિત્રો ખેતીવાડી વિભાગ જેવું નથી હોતું. તમને જ્યારે કાગળો જમા કરાવશો ત્યારબાદ જ મિત્રો તમને પૂર્વ મંજૂરી મળશે. તો કાગળોની અંદર મિત્રો એક તમારે અરજી, આઠ તથા સાત બારના ઉતારા, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ અને મિત્રો એક કોટેશન રજૂ કરવાનું રહેશે. કોટેશન એટલે કે મિત્રો અંદાજિત ખર્ચ જે તમારે ગોડાઉન બનાવવા માટે થશે તેનું ફોર્મ મિત્રો તમને જિલ્લાની બાગાયત કચેરીમાંથી મળી રહેશે. અથવા તો તમે જ્યારે મિત્રો ઓનલાઈન અરજી કરશો અને તેની પ્રિન્ટ કાઢશો ત્યારે પણ મિત્રો તેનું પાછળ એક ફોર્મ જોડેલું જ આવે છે, તો તેની અંદર તમારે વિગતો ભરીને આપવાનું રહેશે. મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે એકસો એંસી દિવસ એટલે કે છ મહિનાની અંદર ગોડાઉનનું કામકાજ મિત્રો પૂર્ણ કરવાનું રહેશે. હવે મિત્રો ગોડાઉન બનાવવાની કાર્ય પદ્ધતિ, તો ગોડાઉન તમારે મિત્રો કેવી રીતે બનાવવાનું રહેશે તેની વાત કરીએ તો ઓછામાં ઓછું મિત્રો તમારે પાંચસો ને ચાલીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવવાનું રહેશે. વધારે મિત્રો તમારે જરૂરિયાત હોય તો તમે મોટું બનાવી શકો છો. મધ્યસત એટલે કે જે મોપ છે તે મિત્રો તમારે બાર ફૂટ રાખવાની રહેશે. પતરા તમે સિમેન્ટ અથવા તો ગેલ્વેનાઇઝના કોઈ પણ નાખી શકો છો. જો મિત્રો તમારે પાકું ધાબું ભરવું હોય તો તે પણ તમે ભરી શકો છો. તો તેના માટે મિત્રો તમે હાઇટ દસ ફૂટ રાખશો તો પણ ચાલશે, જો તમારે પાકું ધાબું ભરવું હોય તો, અથવા તો હાઇટ મિત્રો તમારે બાર ફૂટ રાખવાની રહેશે.
ગોડાઉનની અંદર મિત્રો બે બારી લગાવવાની રહેશે, ઓછામાં ઓછી. વધારે તમારે જરૂરિયાત હોય તો તમે ત્રણ ચાર લગાવી શકો છો. દરવાજા માટે મિત્રો આઠ બાય આઠ ફૂટનું એક શટર લગાવવાનું રહેશે. આ મિત્રો ફરજિયાત છે, તમારે મિત્રો એક શટર આઠ બાય આઠ ફૂટનું લગાવવાનું રહેશે. જમીનથી બે ફૂટ ઊંચો મિત્રો તમારે પાયો પ્લિન્થ એટલે કે પાયો લેવાનો રહેશે. ગોડાઉનની અંદર તથા બહાર મિત્રો પાકું પ્લાસ્ટર કરવાનું રહેશે અને ગોડાઉનનું જે ભોંયતળિયું છે તે પણ મિત્રો પાકું પ્લાસ્ટરનું તમારે બનાવવાનું રહેશે. તો મિત્રો તમારે આ રીતે ગોડાઉન બનાવવાનું રહેશે. હવે મિત્રો સાધનની વાત કરીએ તો તમારે કયા કયા જે સાધનો ખરીદી શકો કે જેના માટે સરકાર દ્વારા મિત્રો તમને અલગથી પચાસ હજારની સહાય આપવામાં આવે છે. જો તમે ફળપાકનું વાવેતર કરતા હોય તો આ પૈકી કોઈ પણ એક સાધનની ખરીદી કરી શકો છો. શાકભાજી પાકનું વાવેતર કરતા હોય તો મિત્રો આ પૈકી કોઈ પણ એક સાધનની ખરીદી કરી શકો છો. મસાલા પાક માટેના મિત્રો આ સાધનો છે, જ્યારે ફૂલ પાક માટેના આ સાધનો છે. તો અહીંયા મિત્રો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને જોઈ શકો છો કે તમે કયા કયા સાધનની ખરીદી કરી શકો છો. મોટા ભાગના જે સાધનો છે તે મિત્રો બધામાં કોમન જ છે. અહીંયા તમે જોઈ શકો છો પ્લાસ્ટિક કેરેટ્સ જે દરેકની અંદર છે, તમે કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય તો. બીજું મિત્રો એક વજન કાંટો છે જે તમે દરેકની અંદર લઈ શકો છો. તો તમે કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય તો વજન કાંટો અને પ્લાસ્ટિક કેરેટ તમે દરેકની અંદર મિત્રો ખરીદી શકો છો. તે સિવાય મિત્રો જે અલગ અલગ સાધનો છે તે તમે અહીંયાથી સ્ક્રીનશોટ લઈ અને જોઈ શકો છો. તેમાંથી કોઈ પણ એક અથવા તો બે સાધનની મિત્રો તમારે ખરીદી કરવાની રહેશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વધુ માહિતી માટે તમે તમારા જિલ્લાની બાગાયત ઓફિસનો પણ મિત્રો સંપર્ક કરી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.